આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામના. આજે આપણે દિવાળી સ્પેશિયલ હલવાઈ સ્ટાઇલ ગુલાબ જાંબુ બનાવીશું, તે પણ પરફેક્ટ માપ સાથે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. હલવાઈ સ્ટાઇલ પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત સાથે ગુલાબ જાંબુ બનાવીશું. જે માર્કેટમાં ગુલાબ જાંબુ મળે છે ને, તેવા જ ગુલાબ જાંબુ ઘરે બનાવીશું. આ ગુલાબ જાંબુ એકદમ જ્યુસી અને રસીલા બને છે. ગુલાબ જાંબુ બનાવવા માટે ત્રણ કપ ખાંડ લેવાની છે. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. હવે ત્રણ કપ ખાંડ લીધી છે તો ત્રણ કપ પાણી લેવાનું છે. તે તેનું પ્રોપર માપ છે. જેટલી ખાંડ લઈએ છીએ તેટલું પાણી ઉમેરવાનું છે. હવે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. અહીંયા આપણે ખાંડની ચાસણી નથી બનાવવાની કે એક તારની કે બે તારની ચાસણી નથી બનાવવાની. ખાંડ ઓગળી જાય અને તેલ કેવું ચીપચીપું હોય છે, એવું ચીપચીપું પાણી બની જાય ત્યાં સુધી પાણીને ઉકાળવાનું છે. જો તમે ખાંડનું પાણી બરાબર થયું છે કે નહીં તે ચેક કરતા ના ફાવે તો શું કરવાનું છે કે દસ મિનિટ પાણીને ઉકાળવાનું છે. દસ મિનિટ પાણીને ઉકાળશો ને પ્રોપર ગુલાબજાંબુનું પાણી બની જશે. હવે ફ્લેવર માટે ત્રણ ઇલાયચી ઉમેરવાની છે. તમે કેસર પણ ઉમેરી શકો છો. એ દસ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા મેં ચાસણી નથી બનાવી, પાણી ચીપચીપું થયું છે ને ત્યાં સુધી જ બોઇલ કર્યું છે. એ ગુલાબજાંબુની ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગુલાબજાંબુનું પરફેક્ટ માપ શું છે કે અઢીસો ગ્રામ મોરો માવો લેવાનો છે, સો ગ્રામ પનીર લેવાનું છે, ચાર ચમચી મેંદો લેવાનો છે, હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર, ચપટી સોડા, અડધી ચમચી ઇલાયચી પાવડર લેવાનો છે. હવે અહીંયા આપણે મોરો માવો લીધો છે તો માવો ક્રશ કરવાનો છે. તમે હાથથી પણ ક્રશ કરી શકો છો, મેસરથી પણ ક્રશ કરી શકો છો. અહીંયા મેં મોરો માવો લીધો છે, તેને ક્રશ કરી લેવાનો છે. હવે અઢીસો ગ્રામ માવો લીધો છે તેને સો ગ્રામ પનીર લેવાનું છે. મેં માર્કેટનો માવો અને માર્કેટનું જ પનીર લીધું છે. હવે પનીર અને માવાને સાઈતે મિક્સ કરવાનું છે. પનીર ઉમેરીએ છીએ ને તો ગુલાબજાંબુમાં ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે ઇલાયચી પાવડર લીધો છે તે ઉમેરવાનું છે, બેકિંગ પાવડર ઉમેરવાનું છે અને ચપટી સોડા લીધા છે તે ઉમેરી લેવાના છે. હવે મેંદો ચાર ચમચી લીધો છે, પણ બે ચમચી મેંદો ઉમેરવાનું છે અને ગુલાબજાંબુનો ડો બાંધવાનો છે. અને ડો ઢીલો લાગે તો બે ચમચી મેંદો ઉમેરવાનો છે. અહીંયા ડો ઢીલો લાગે છે એટલે બે ચમચી મેંદો ઉમેરવાનો છે અને ગુલાબજાંબુનો ડો બાંધવાનો છે. ગુલાબજાંબુનો ડો નરમ હોય છે અને સોફ્ટ હોય છે અને ડોમાં એક ચીકાશ હોય છે. હવે ડોમાં ચીકાશ ના આવે ને તો શું કરવાનું છે કે હથેળીથી ડોને મસળવાનો છે. હાથની હથેળીથી લોટને આ રીતે ઘસવાનો છે. જેમ આપણે ડોને ખેંચીશું ને તેમ ગુલાબજાંબુના ડોમાં ચીકાશ આવશે અને ડો સોફ્ટ અને નરમ થશે. એ ડો બાંધી લીધો છે તો એક સરખા ગુલાબજાંબુ બનાવી લેવાના છે.
Gulab jamun તમારે મોટા કે નાના તમારી સાઇઝ પ્રમાણે બનાવી શકો છો. અને ગુલાબજાંબુની ગોળી બનાવતા હોય ને ત્યારે ગોળીમાં ક્રેક ના હોય તે વાતનું ધ્યાન રાખવાનું છે. જો આ રીતે આપણે ગુલાબજાંબુની ગોળી બનાવતા હોઈએ અને ગોળીમાં જ ક્રેક હશે તો શું થશે કે આપણે આ ગોળીને તરીશું ને અંદરથી તૂટી જશે અને ક્રેક આવશે. એટલે જ્યારે પણ gulab jamun બનાવતા હોઈએ ત્યારે ક્રેક ના હોય તે વાતનું ધ્યાન રાખવાનું છે. આ રીતે મેં બધી જ ગુલાબજાંબુની ગોળી બનાવી લીધી છે. તો હવે આપણે ગુલાબજાંબુને તળવાના છે. મેં બે વર્ષ પહેલાં gulab jamun બનાવ્યા હતા ત્યારે શું થયું હતું કે ગુલાબજાંબુને તળું ને ત્યારે ગુલાબજાંબુમાં ક્રેક આવી હતી. પણ તે કેમ થયું હતું કે ડો બાંધતી વખતે મેં સોડા વધારે ઉમેર્યા હતા. એટલે સોડા ચપટી જ ઉમેરવાના છે અને ડોમાં સોડા નહીં ઉમેરો ને તો પણ gulab jamun એકદમ સોફ્ટ અને પોચા બનશે, પણ બેકિંગ પાવડર ઉમેરવાનો છે. હવે ગુલાબજાંબુને તળી લેવાના છે. અહીંયા હું તેલમાં તળું છું, તમારે ઘીમાં તળવા હોય તો પણ તળી શકો છો. હવે gulab jamun તળતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. તેલ વધારે ગરમ થઈ જાય પછી ગુલાબજાંબુને નથી તળવાના. તેલ થોડું ગરમ થઈ જાય પછી જ ગુલાબજાંબુને તળવાના છે. હવે gulab jamun ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લેવાના છે અને આપણે જે ચાસણી બનાવી હતી તે ચાસણીમાં ઉમેરી લેવાના છે. પણ જો ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો ચાસણીને ગરમ કરવાની છે. નવ શેકી ચાસણી હોય ને પછી તેમાં gulab jamun ઉમેરવાના છે. ઠંડી હોય તો થોડી ગરમ કરી લેવાની છે. તો આ રીતે આપણે ગુલાબજાંબુને તળતા જઈશું અને ચાસણીમાં ઉમેરતા જઈશું. તો દિવાળી માટે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતે gulab jamun બનાવી લીધા છે. gulab jamun એક એવી રેસીપી છે ને કે એકથી બે વાર ફેલ થાય ને ત્રીજી વાર તો આપણને સફળતા મળે છે. આ મેં ત્રીજી વાર gulab jamun બનાવ્યા છે. પરફેક્ટ gulab jamun બનીને તૈયાર થઈ ગયા છે. જે હલવાઈ લોકો gulab jamun બનાવતા હોય છે અને માર્કેટમાં gulab jamun મળતા હોય છે ને તેવા જ gulab jamun બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ જ્યુસી અને રસીલા gulab jamun બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે gulab jamun અંદરથી પણ ફ્રાય થયા છે અને એકદમ જ્યુસી બન્યા છે. તમે જોઈ શકો છો કે તેની ચાસણી પણ સરસ બની છે અને તમને કટ કરીને પણ બતાવીશ કે આપણે કટ કરીએ છીએ ને તો અંદરથી પણ તળાયા છે અને ચાસણી છે ને તે અંદર સુધી ગઈ છે. ગુલાબજાંબુને એક કલાક ચાસણીમાં મૂકી રાખવાના છે એટલે gulab jamun છે તે એકદમ જ્યુસી બનશે. દિવાળી માટે gulab jamun બનાવ્યા છે એટલે ચાંદીનો વરખ લગાવવાનો છે. ચાંદીનો વરખ લગાવવો તે ઓપ્શનલ છે, તમે ડ્રાયફ્રૂટ પણ લગાવી શકો છો. તો દિવાળી સ્પેશિયલ આજે આપણે gulab jamun બનાવ્યા છે. કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે.